નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે વીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. હવે નવી તુવેરની આવક વિશે વાત કરીને તો ભાઈ આપણે એને ભાઈ ચાર હજાર કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસમાં લખો ભાઈ સર્વધામ.
ભાઈ સુપર ક્વોલિટી નવી તુવેરે ભાઈ ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને દાણે પણ સારી છે ભાઈ, જોઈ લો ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ હતું એનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો દાણે પણ એક હરખી છે ભાઈ, જો ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ હતું એનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ ભાઈ.
એંસી, એંસી, એક ત્રણ નેવું, એકાણું, નેવું, એકાણું, પંચાણું, પંચાણું, ચૌદસો, ચૌદસો, ચૌદસો માં એક, ચૌદ એક, બોલવું છે, ચૌદ એક માં સર્વધામ. પચાસ
ભાઈ નવી તુવેરે ચૌદસો ને એક રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જોવો ભાઈ આવી છે ભાઈ ચૌદસો ને એક રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ચૌદસો એક રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી ચૌદસો એક. ભાઈ નવી તુવેરે સુપર ક્વોલિટી ભાઈ, આજનો ઊંચા ઊંચો ભાવ ગણીએ તો ચૌદસો ને એકાવન થયો ભાઈ. દાણે પણ સારી ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો ચૌદસો ને એકાવન રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ, સુપર ક્વોલિટી જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, દાણે પણ મોટી છે, જોઈ લો તુવેર ચૌદસો ને એકાવન રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો.
પછી ચોવીસ રૂપિયા, ચોવીસમાં ગૌતમ.
ભાઈ નવી તુવેરે ચૌદસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો ચૌદસો ને ચોવીસ રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ, જોઈ લો ક્વોલિટી દાણે પણ સારી છે ભાઈ, ચૌદસો ને ચોવીસ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી.
કોને ઓલો લખતો નહીં હતું. પચાસ, બાવન, ચોપન, છપ્પન, સાઠ, પાંચ, પચાસ, સિત્તેર, તોતેર, તોતેર, ચુમ્મો, પંચો, સત્તર, એંસી, બાજી એંસી, એંસી રૂપિયા, એંસી માં જાય બે ત્રણ સિત્તેર, નેવું, એકાણું, નેવું રૂપિયા, નેવું ભગવતી.
ભાઈ નવી તુવેરે તેરસો નેવું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ તેરસો નેવું રૂપિયા ભાવ આનો, જોઈ લો ક્વોલિટી તેરસો નેવું ભાવ આનો આજનો, જોઈ લો તેરસો નેવું. લીલો દાણો હે ભાઈ સેજ આમાં.
બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, અડતાલીસ, ચાલીસ, આડત્રીસ રૂપિયા, દસ, આડત્રીસ, આડત્રીસ માં ચાલીસ, ઓગણચાલીસ લખભાઈ કીર્તિ પચાસ.
ભાઈ નવી તુવેરે ચૌદસો ને ઓગણચાલીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારી છે, જોઈ લો તુવેરની ક્વોલિટી ચૌદસો ને ઓગણચાલીસ ભાવ આનો આ તુવેરનો ભાઈ, જોઈ લો ભાઈ દાણે પણ સારી છે, ચૌદસો ને ઓગણચાલીસ ભાવ આ તુવેરનો આજનો, જુઓ ક્વોલિટી ચૌદસો ઓગણચાલીસ હા ભાઈ, જુઓ.
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ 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 પચીસ
ભાઈ નવી તુવેરે ચૌદસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ. ભાઈ નવી વર્જી ને ભાઈ ચૌદસો ને બાવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને બાવીસ રૂપિયા ભાવ વર્જીનનો ભાઈ. નવી જોવો ક્વોલિટી, દાણે હારી હે ભાઈ. ચૌદસો ને બાવીસ ભાવ નવી વર્જીનનો આજનો, જોવો ક્વોલિટી.
ત્રણ ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર પાંચ દસ દસ રૂપિયામાં અગિયાર બાર તેર ચૌદ પંદર તેર રૂપિયા તેર મરોના
ભાઈ ચૌદસો ને તેર રૂપિયા ભાવ થયો ભાઈ. નવી સાવા દે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, જોઈ લો. ચૌદસો ને તેર રૂપિયા ભાવ આ તુવેરનો, જોઈ લો ક્વોલિટી. ચૌદસો ને તેર ભાઈ, જુઓ ક્વોલિટી તુવેરની, ક્વોલિટીમાં સારી ભાઈ. ચૌદસો તેર ભાવ.
સિત્તેર પિચ્યાસી પિચાસી એંસી પિચોતેર રૂપિયા તેરસો ને પિચોતેર એંસી બે ત્રણ હજાર નેવું એકાણું બાણું તોતેર પંચાણું ચોરાણું રૂપિયા જવા દો ચોરાણું તેરસો ને ચોરાણું પંચાણું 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 સન કૃપા બે ત્રણ હજાર નેવું એકાણું પંચાણું નેવું રૂપિયા નેવું નેવું
ભાઈ નવી તુવેરે તેરસો ને પંચાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. તેરસો ને પંચાણું રૂપિયા ભાવ આ તુવેરનો આજનો, જુઓ ક્વોલિટી, તેર પંચાણું.
એટલે તેરસો બારસો બારસો
ભાઈ નવી તુવેરે તેરસો ને ચોરાણું ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો ને ચોરાણું રૂપિયા ભાવ તુવેરનો, જોઈ લો ક્વોલિટી. તેરસો ને ચોરાણું રૂપિયા ભાઈ તુવેરનો, જુઓ ક્વોલિટી, તેર ચોરાણું.
બે ત્રણ હજાર નેવું એકાણું
ભાઈ નવી તુવેરે ચૌદસો ને આઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને આઠ રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ચૌદસો ને આઠ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. દાણે પણ સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો આઠ ભાવ.
પાંચસો ત્રણ સાઠ બોતેર પંચ્યાસી એંસી છ એંસી પંચોતેર હજાર નેવું એકાણું પાંચસો નેવું રૂપિયા નેવું નેવું મલિકભાઈ સનકૃપા અગિયારસો
ભાઈ નવી તુવેરે તેરસો નેવું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. તેરસો નેવું રૂપિયા ભાવ આ તુવેરનો, જોઈ લો ક્વોલિટી. તેરસો નેવું ભાવ, જોઈ લો.
ભલે ત્રણ.
ભાઈ નવી તુવેરે તેરસો ને પચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી છે ભાઈ. તેરસો ને પચાસ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો, જુઓ ક્વોલિટી. તેરસો પચાસ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો.